મિત્રો, પ્રણામ, વંદે માતરમ. કેટલાક લોકોને આઈસ્ક્રીમ ખાધા પછી અથવા ફ્રીજનું પાણી પીધા પછી અથવા તો ઠંડકમાં બેઠા પછી, એસીની સામે બેઠા પછી, એસીની નીચે બેઠા પછી અથવા પંખાની સામે બેઠા પછી એટલી બધી સંવેદનશીલ પ્રકૃતિવાળા લોકો હોય છે કે ગળામાં ખીચખીચ ચાલુ થઈ જાય છે. તો ગળામાં ઘસરકા આવવાનું શરૂ થઈ જાય છે, કફ અટકાઈ જાય છે અને પરિણામે એને બોલતી વખતે દર થોડી વારે <clears throat> આ રીતે કરવું પડે છે. કફની તકલીફના લીધે પણ આવું થયા કરતું હોય, ઋતુ બદલાવાના કારણે પણ આ રીતે થયા કરતું હોય, તો બદલાતી ઋતુના લીધે થયું હોય અથવા તો આઈસ્ક્રીમ ખાવાથી કે ફ્રીજનું પાણી પીવાથી આવું થયા કરતું હોય, તો મૂળાની સિઝનમાં કરવા લાયક એક પ્રયોગ બતાવું છું. ખૂબ મસ્ત પ્રયોગ છે મિત્રો. એક ગ્લાસ મૂળાનો રસ તમારે ગરમ કરવાનો છે અને ગરમ કોગળા કરવાના છે ને, એટલે એ રીતે જ ગરમ રાખજો કે જે કોગળા કરવાથી તમને દજાય નહીં. એક ગ્લાસ મૂળાનો રસ લેવાનો છે, એમાં 3થી 4 ચપટી જેટલું અજમાનું ચૂરણ નાખી દેવાનું છે અને પછી ઉપર જોઈને ગળામાં નાખીને ઘર કરીને એ રીતે એના કોગળા કરજો. 3થી 5 દિવસ આ પ્રયોગ કરજો, સવાર સાંજ આ પ્રયોગ કરજો મિત્રો. તો ગળાની જે ખીચખીચ છે, ગળાના જે સોજા છે, મમ્પ્સનો સોજો ફક્ત નહીં ઉતરે. જે લોકોને ગાલ પછોડું થયું હોય, એ ગાલ પછોડું તો વિષાણુજન્ય રોગ છે, એના માટે તમારે મોટા ડૉક્ટરને મળવું જ પડે. અને માટે તે સિવાયના ગળાના સોજાવાળા જે છે, તકલીફવાળા જે છે, એ લોકોને નિશ્ચિત રૂપથી આ પ્રયોગથી ખૂબ જ ફાયદા થશે. તો મિત્રો, મૂળાની સિઝન હોય ને તો આ પ્રયોગ કરવાનું ધ્યેય રાખજો, તો નિશ્ચિત રૂપના તમને ફાયદા થશે. અસ્તુ. આ પ્રયોગનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.